Warning sign, પ્રેગ્નન્સીના શરૂઆતના 3 મહિના એટલે કે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં કઈ એવી સાઇન્સ છે કે જેમાં માતાએ અને અલર્ટ થવું જોઈએ અને ડૉક્ટર પાસે જવું જોઈએ? હું છું Dr. Jaydev Dhameliya, gynecologist and infertility specialist, Candor IVF Center, સુરતથી. આજે આપણે વાત કરીએ કે પ્રેગ્નન્સીના શરૂઆતના 3 મહિના ખૂબ જ ક્રિટિકલ હોય છે, કારણ કે મોટા ભાગના એબોર્શન્સ શરૂઆતના 3 મહિનામાં થવાની ખૂબ શક્યતા હોય છે. એવું કહેવાય કે 10થી 30% સુધીની એબોર્શન શરૂઆતના 3 મહિનામાં થઈ જતા હોય છે. તો ચાલો આજે સમજીએ કે કયા કયા એવા સાઇન્સ છે કે જેમાં માતાએ પ્રોપર કેર લેવી જોઈએ અને ડૉક્ટરને as early as possible contact કરવો જોઈએ. સૌ પ્રથમ બ્લીડિંગ થવું. આમ તો પ્રેગ્નન્સીના શરૂઆતના 3 મહિનામાં બ્લીડિંગ થવું એ ઘણી વખત નોર્મલ હોય છે, પરંતુ એને લાઇટલી નહીં લઈને ડૉક્ટર પાસે કન્સલ્ટ કરવા જોઈએ, કારણ કે બ્લીડિંગ થાય એનો મતલબ એબોર્શન છે. એ સિવાય છે એક્યુટ એબડોમિનલ પેઇન, પેટમાં અસહ્ય દુખાવો થવો, આ પણ એક એબોર્શનની સાઇન્સ હોય છે. અથવા તો યુટ્રસની અંદર ફાઇબ્રોઇડ હોય અથવા તો કોઈ બીજી પ્રોબ્લેમ્સ હોય કે જે બેબીને એબોર્શન કરાવી શકે છે અથવા તો તમારા લાઈફને ડેન્જર કરી શકે છે. આ સિવાય વોમિટિંગ, ઘણી વખત નોર્મલ વોમિટિંગનો કોઈ ચિંતા નથી, પણ એક્સેસિવ વોમિટિંગ થતી હોય, તમને ખોરાક પેટમાં ટકતો જ ના હોય, તમારું વેટ લોસ થવાનું ચાલુ થઈ ગયું હોય, તમને ડિહાઇડ્રેશનના સાઇન્સ ચાલુ થઈ ગયા હોય, એટલે કે ચક્કર આવવા, જીભ એકદમ કોરી થઈ જવી, તો આ બધા લક્ષણોમાં તમે ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો જોઈએ. આ સિવાય એક સાઇન્સ છે કે જેમાં તમને અનિયમિત માસિક હોય અને પ્રેગ્નન્સી રહી છે, તો એવા કેસમાં ડૉક્ટરનો કોન્ટેક્ટ કરી અને તમારે પ્રોપર મેડિકેશન લેવું જોઈએ, જેથી કરીને પ્રેગ્નન્સી મિસ ના થાય. એ સિવાય કોઈ મેડિકલ કન્ડિશન, જેમ કે તાવ આવવો કે તાવના બીજા કોઈ મેલેરિયા કે ડેન્ગ્યુ કે જેવા કોઈ લક્ષણોના કારણે તમને તાવ આવતો હોય, તો તમારે ફીવરને કંટ્રોલ કરવો જોઈએ as early as possible, paracetamol લઈને અથવા તો ઠંડા પોતા મૂકીને, પણ ડૉક્ટરનો કોન્ટેક્ટ કરીને તાવનું કારણ જાણવું જોઈએ અને એનું નિદાન કરવું જોઈએ. તો મારા આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને લોકોને સાચી માહિતી આપો, અને જો કોઈ તમને ક્વેશ્ચન્સ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં અમને પૂછી શકો છો. Thank you.